બનાસકાંઠા જિલ્લાના વેપારી મથક ડીસામાં પાલિકાની ટીપી પ્લાનના નિર્ણયથી રાજપુર સહિતના વિસ્તારના ખેડૂતો ખફા થયા છે. કહી શકાય કે ટીપી પ્લાનમાં નાના ખેડૂતો સૌ જમીન વિહોણા બને તેવી સ્થિતિને લઈ રાજપુર વિસ્તારના ખેડૂતો પાલિકાની ટીપી પ્લાનનો વિરોધ કરી સ્થાનિક ધારાસભ્ય ખેડૂતોને હેરાન કરવા નાટક કરતા હોવાના આક્ષેપ કરી રહ્યા છે.
બનાસકાંઠા જિલ્લાના વેપારી મથક ડીસા નગરપાલિકામાં આગામી તારીખ તેરમી ફેબ્રુઆરીએ પાલિકાની સાધારણ સભા મળવાની છે અને આ સાધારણ સભામાં શહેરમાં ટીપી પ્લાનને મંજૂરી મળવાની ચર્ચાઓને લઈને ડીસા સહિત આસપાસના વિસ્તારના ખેડૂતો ખફા થયા છે. મહત્વની વાત છે કે વર્ષ બે હજાર સોળમાં ડીસા પાલિકા દ્વારા ટીપી સ્કીમ તૈયાર કરાઈ હતી, જો કે ખેડૂતોના વિરોધને કારણે આ ટીપી સ્કીમ રદ થઈ હતી. ત્યારે સાત વર્ષ અગાઉ રદ થયેલી ટીપી સ્કીમનો મુદ્દો ફરી એક વખત ઊભો થતા ખેડૂતોમાં રોષ ભભૂક્યો છે. ત્યારે રાજપુર વિસ્તારના ખેડૂતો એકઠા થઈ ટીપી સ્કીમ સામે આંદોલનની રણનીતિ ઘડી રહ્યા છે. ખેડૂતો દ્વારા આક્ષેપ કરાયા છે કે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી જે સમયે પાલિકાના પ્રમુખ હતા તે સમયે તેઓ ટીપી સ્કીમ લાવ્યા હતા, પરંતુ ખેડૂતોના વિરોધને કારણે આ ટીપી સ્કીમ રદ થઈ હતી. પરંતુ હવે પ્રવીણ માળી ધારાસભ્ય બન્યા બાદ તેઓ ફરીથી આ ટીપી સ્કીમ લાવ્યા છે અને આ ટીપી સ્કીમમાં અનેક નાના ખેડૂતોનો મરો થાય તેવી સ્થિતિ છે. જો કે ધારાસભ્ય પોતાના અંગત ફાયદા માટે ટીપી સ્કીમ લાવતા હોવાના પણ ખેડૂતોએ ગંભીર આક્ષેપો કર્યા છે અને ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે કે જો પાલિકાના સાધારણ સભામાં મંજૂર થનાર ટીપી સ્કીમનો નિર્ણય રદ નહીં રખાય તો આગામી દિવસોમાં રાજપૂત સહિતના વિસ્તારના ખેડૂતો એકઠા થઈ ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે. ત્યારે હવે જોવાનું રહ્યું કે પાલિકા શું નિર્ણય કરે છે અને ખેડૂતો આંદોલન કરવા મજબૂર બને છે કે કેમ, તે તો આવનાર સમય જ બતાવશે.
મારું નામ મનીષ કુમાર શાંતિરામ માળી. અમારે ટીપી રોડ બે હજાર સોળમાં આવ્યો હતો. એ શશીરામભાઈએ બે હજાર ઓગણીસમાં વીસમાં ટેન્શન ચલાવ્યો હતો. પરવીનભાઈ ધારાસભ્ય આવ્યા એના પછી આ ટીપી રોડ નવેસરથી આવે છે. એના માટે અમારે ખેડૂતોનું કોઈ રહેતું નથી. બધાને અડધો અડધો બીજા જગ્યા છે, એમના વજર ટીપી રોડે પનોટીંજો થઈ ગયા, સોસાયટીઓ બની ગઈ, નકશામાં ટીપી રોડ પાસ કરાયા વજર બી, અને હવે ટીપી રોડ એમનું પતી ગયું એટલે બીજા ખેડૂતોને હેરાન કરે છે.
શશિકાંત પંડ્યાભાઈ રદ કરાવી તો પ્રવીણભાઈ કેમ રદ ન કરાવી શકે? અમારી આ માંગ પૂરી કેમ ન કરી શકે?
શું માંગ છે તમારી?
આ ટીપી સ્કીમ રદ કરાવવાની માંગ છે અમારી. ટીપી સ્કીમ અમારે જોતી નથી.
શું નુકસાન થાય છે?
એમાંથી ખેડૂતોને કોઈ જગ્યા બચતી નથી. એક એક વીઘો જગ્યા છે, એમાં દસ દસ ગુંઠા બચે છે. એને ખાવાનો કે જવાનું, એને રોડ ઉપર આવવાનું, બાટલો લઈને ભીખ માગવાની.
શું કરવાનું ખેડૂતોને? પેમાલખા થવાનું છે? આ અમન પસંદ નથી, એના માટે આંદોલન કરીશું ને હજી પણ અમારી દરખાસ્ત છે, હજી સમજી જાય તો આ ટીપી કેન્સલ કરાવી શકે છે. ધારાસભ્ય થઈને કેમ ના કરાવી શકે? કેમ તો એ આંદોલન કરીશું, આગે આગે દોડીશું.
કેન્સલ નહીં થાય ટીપી તો શું કરશો?
કેમ ટીપી રદ કરાવી જ છે, અમારે ટીપી જોતી જ નથી.